બેરી હતું, ભર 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 કરીને થાકી રહ્યો. હા હા, ભરતી નથી.
એ બેરાવ, એ તમે દારૂ મૂકી દો એમ કહું છું.
મેં તને કેટલી દાન ના પાડી, તારે મને ટક ટક નહીં કર કર કરવાનું. તને દારૂમાં હું ખબર પડે? તારે સાનું માનું રહેવાનું અને તારી કાંઈ જે પૈસા હોય મને દઈ દેવાના.
એ બેરાવ, એ શરીર માટે દારૂ હારો નથી એમ કહું છું. તમે દારૂ મૂકી દો, આમાં કેટલાય માણસ મરી ગયા, તમે મરી જઈશો.
એ બાપા, તમે આને મોઢે સડાયો હે, આ એકલો બાટલો પુરાવાય ન જાતો.
પણ હવે શું કરવું? હારતો નથી ઠારું કોઈ પણ ન હોય, એકલો નથી જાતો. શું કરવું મારે હવે?
એ પણ તમે દેવા હો, આના ઓય મારો રોયો કાંઈ ઓછો નથી. કહું છું કે બાપાને હેરાન કરમાં તોય બાપા તેમ બાટલો મૂકા આવે તોય જાવ.
પણ મારા વિના જાતો જ નથી. હવે શું કરવું, શું મારે હવે?
પણ બાપા, આમાં વજન કેટલો? મારે એકલેથી ઉપડે આ?
અરે મારા બાપ, હાવ ખાલી બાટલો હે તોય મારો રોયો કે માથી ઉપડે નહીં. હવે તો બાપા તમે આને પરણાવો ને તો આને નોખો જ ગુડી દીધો એટલે ખબર પડે આની.
પણ આનું શાક જળી જાય ને તો નોખો તો કરી જ દેવો છે, એટલે એની ખબર પડે.
એ હારું, આમ હાલો ને, છકડો વિયો જાશે.
હાલો હાલો.
બેરા, હું તો તમારા હાટુથી કહું છું, hema સૌરમાં મારા ઘરવાળાને સદબુદ્ધિ આપજો.
બોલતી નહીં, તને ખબર પડે હે? તારા બાપના ઘરે કોઈ દી દારૂ ભર્યો હે?
અરે અરે રેખલી બોન, આમ તો જો ઓલો Shagno મહણિયો એની વહુ ને દારૂ પાય.
એ ભઈલા, તું વંડી ઠેકીને જા, નકર આ એની વહુને હોતાય ડમર કરી નાખશે. આમ તો ભરાણે પાય. અરર.
કા કેવી મજા આવી.
આમ તો જો એ મારા બાપ.
એ સગના મહણિયા, તારી બહેનને દારૂ ન પવાય તારે. માણાના પેટનો થા થોડો કાંઈક.
તારીને હારી પટના છે.
એ અમારા ઘરે તારે કાંઈ ડાયનું નહીં ખાવાનું, બોલ કે ના.
એ પણ આ બધાને દારૂ નો પવાય, કાંઈ માણાના પેટનું થવાય.
તે બોલાયા મને મારવા, આ બધાને તે બોલાયા ને.
એ અમને કોઈએ ના બોલાતો, અમે જાતા તા ને ભારી જા. અરે ર ર ર.
એ,
કેટલી ગંધ આવે છે આના પાયે.
ભગત, તમે અમાર ઘરે હું કામ આવો? અમે તમને તેડાયા?
એ ભઈલા, હાલ આપણે આને ગમે એટલું કે ને તોય ન સુધરે. એ આને તો આખું ગામ ભેગું કરીને આને ગામ બહાર મેં દે. અને રાધડી, તું કાંઈ કે નકર તારી માના ઘીરે વઈ જા, આમ નામ કરશે. હે મારી ચાઉનમાં, હવે તો તું ધ્યાન દીજે, આમાં અમે શું કરવી?
કેટલું કઈ કઈ નું થાય કે એમ બેરાવ, તો મુઈ જવાય.
આમથી તો મોટી સાઉન મારી ભક્તાણી હે, સાઉનમાં એટલી નો લાજ રાખે.
ઉપડાથી આવ દેને મારા ઘરે કોઈ દે.
એ બેરા ભાઈ, હોઈ જાવ ને તમે એમ કહું.
મારો દારૂ ઉતારી નાખ્યો.
આ બેરા, એ અમાર ચામુંડમાં મારા ધણીની રક્ષા કરી. કેટલો દારૂ પીયો એને સુધારમાં. એ દુનિયામાં દુખી તારી દીકરી, ઓ ચામુંડમાં, દુનિયામાં દુખી તારી દીકરી, મારી મારે આવો ચામુંડ મારે, ઓ ચામુંડમાં, દુનિયામાં દુખી તારી દીકરી. એ ચામુંડમાં, લાવું એમના વાહે જાઉં, નકર ગામના એમને છે ને મારી મારીને ટાટિયા ભાગી વારશે. એ માં સાઉનમાં તમે લાજ રાખજો.
એલી ઓલી રાધડીને બિચારીને કેવું દુઃખ હે. ઈનો ઘરવાળો કેટલો દારૂ પીવે, હવારમાં રોજ ઉઠતા વેત બિચારીને મારીને પૈસા લઈ જાય.
ઓહો હો, મારી માં, તને બહુ રાધડીનું પેટમાં બરે. એ મારી માં, ભૂતના પેટની માં તારા બાપનું શું થાય? રાધડી ઈ જ લાગની છે.
એ મારી માં એવું કોઈ ન કહેવાય, તને કાંઈ હવારે એવું જડ્યું હોય તને કેમ થાય?
એ રાધડી મારી માં છે ગઈ એટલે દીન એવો ભાડો ભટકાણો છે.
એ તું એવી જ છો, બિચારીને એવું ન કહેવાય.
આ ભૂતના પેટની નીનું કોકનું પેટમાં જ બરતું હોય.
એ તું તો જો મારી માં કોક ઉપર દિયા કરાય, આ તો કે ભૂતના પેટની ને આવી ને તેવી. એ બિચારી ઈ તો હારી છે.
ઈ જરાય ના હારી.
આમ હાલ હવે.
એ સાગરા, Shagno 10 વાગ્યા તોય ન થાયો.
આ મૂંગો મારે મેલિયા.
એનો વારો હે આજ પાવાનો હો.
હા, મેં તો બે લીધી છે.
હું તો એક પી જાઉં હાલતા હાલતા.
એ આમ થોડો ખાઈ ને ખાતામાં પડી છું.
એ સગના, એ ક્યાં હો તું?
એ પગનો ઓલો મહેલિયામાં નક્કી આવી ગયો ને.
મારા દીકરા શાં એટલે કે બજારે દારૂ ન પીતો, વાવડાનું શાન નડતો હોય છું. મારે કાંઈ એના ઘરે તું પીવા જાતો નથી. હે કરી. હવે કાંઈક નિરાશ થઈ. એ પણ હું અહીંયા ખાસામાં છાનો માનો પીવું, એમાં હું હમું તાકતો જાસ. હવે માપે દારૂ એટલે મારા ગામનો એક નંબર દારૂ હે. હવે કાંઈક મને મજા આવે. ઓલા મારા બેટા મગનોની નો બારે ને ત્યાં એક કોથળી પી જવી હે, નકર આમાંય ભાગ પડવે.
મગના દરદરી એવું દેખાય છે.
એ સાગરા, આ Shagno જોતો એકલા એકલા પીવે હે. એ સગના,
પણ પેલા તું મારી વાત સાંભળ, તું બાય મતો મહણિયા.
એ સાગરા, આ Shagno એકલો એકલો પીવે હે ને, આનાર ભાઈબંધ જ ન રખાય.
અરે મગના, મારા ટાંટિયા તૂટવા માંડ્યા પછી મારે શું કરવું? અને આ ગામના મારા રોયા કે બજારે તો દારૂ ન પીતો, એટલે હું ખાસામાં બેઠો બેઠો મેં કીધું એક ગોટલો મારી લઉં, પછી તમારી પાસે હું આવવાનો જ હતો.
મગના, આ Shagno તો હાવ ખોટો હે, નીકળ અહીંથી હાલ.
આ ઉપર આવ, હાલ હાલ
ગાજને
મારા તમારા બાપાનું ગામ છે આ તો.
ઉપર, હાલ ઉપર.
એટલે વેચીના થાવ ને મારા ભાઈબંધ છે ને, તમને માલવા એમાં કાંઈ નહીં.
એકલો એકલો પીવે તો આમ ઉપર, હાલ હાલ
હરાજીનો જાય.
હું તો માલ, તું માલમાં હોઉં ને કે મારે તને માલવો પડશે.
ઉપર હાલ. સાગલા અને કઈ છે.
એ મને શું કે વેચીનો થામ.
અરે એ મગના, એ મારા રોયા, તું શા દારૂના રવાડે છેડો? એ તને પડી હે, પડી પીવાની આમ ઘર ભેગો થાય. હાલા તુંય ઘર ભેગો થા ને, દારૂ લે બજારે દારૂ નો પીવાય, ઘર ભેગો થા. પી પીન પડ્યા હોતા. એ સગના, તને મારા રોયા શરમ ન થાતી? તું તો પીવે પણ આ બીજા છોકરાને શું લેવા બગાડે?
હું કોઈ ઈવડાઈને હમદન ન પાવા આવ્યો હો. એના પૈસાનો પીવે, હું મારા પૈસાનો પીવું.
એ તું જ બધાને પાય નામ જો કેવા ગાંડા કરેસ.
હું તો કાલ કઈ કે દવા પીવો હતી, દવા પી શકાય. વૈજા વૈજા.
આમાં તો ભૂતના પેટની કે રાતડીન ઘરવાળો હારો છે, હારો લેખા ગામને પાયો દારૂ.
એ મારા રોયા, તું તો બીજાને સાંભળે એવું કરે છે, ઘર ભેગો થા ને.
આખા ગામને રવાડે સડાયા.
હવે સાની મની વયું જાવ ને, નકર મારે કઈ કેવું એમાં કાંઈ નહીં.
આમાં રાધડી બિચારી શું કરે? આવા આવા મહણિયા ભટકાઈ ઈમાં.
જો અને ભૂતના પેટને આખા ગામ ગાંડું કર્યું, આખું ગામ ગાંડું કર્યું.
તું જાને મારો દારૂ ઉતારી નાખ્યો.
હાલ આમ.
હા, આવ્યું ને આવ્યું ભયું. હું મારા પૈસાનો પીવું તોય નો સારું લાગે. શું મારે કરવું? એક ગામમાં એક આવ્યું ન હોય સારું. ઉતારી નાખ્યો મારો બધોય દારૂ.
એ મારી માં સાઉન્ડમાં એક કલાકથી રાહ જોઈને બેઠી છું, પણ મારો ઘરવાળો ક્યાંય દેખાતો નહીં. ગામમાં કોઈ માર્યા નહીં હોય ને. હે કિરણબેન, મારા ઘરવાળાને તમે જોયા?
એ શેખ સલી, કઈ હું ના તાર ભાઈડા વાયા ફરતી. એ તારો વર તો આમ બજારમાં છાંય પીન પડ્યો છે.
પણ કિરણબેન, એમાં મારો શું વાંક છે? ઈ પીન્યા પડ્યા છે એમાં હું શું કરું?
એ રાધડી, તું દેવી હોય, એ ઈને દારૂ પીવા ગામમાં આવવા જ ન દેવાય. એ ઈને છે ખારા કામે સડાઈ દેવાય.
એ દયાબેન, તમને ખબર તો છે, હું કામનું કહું ને એટલે મને હવારના પોરમાં મને ધોકો લઈને ટીપોડે છે.
એ પણ શેખ સલી, તારા ભાઈડાને તું જ પૈસા દઈને બગાડે. તારા વરને હવારમાં આ પૈસા દીધા, આ પૈસા દીધા. એ આમ જો પીન પડ્યો તારો વર.
પણ આમાં મારો શું વાંક છે?
જો હવે તારો ભાઈડો પીન આ ગામમાં આવ્યો ને તો તને હે ને આ ગામના તારી ભાખરી ખેડી નાખશે. અને હેને હવે તું સીમાડે સીમાડે તારા ભાઈડે રાખજે.
પણ હું કેટલી ના પાડું છું દારૂ પીવાની, તોય પીવે છે.
એ કિરણ, ઈને બિચારીને શું મારે છે? ઈનો શું વાંક છે બિચારીનો?
પણ તું એનું ઉભરાણું જ નગરી વેસ. આના ભાઈડે આખું ગામ બગાડ્યું છે.
એ હાલ હવે.
અને મરવા તું હને લઈને આવતી ને આ ગામમાં હવે તું કોઈ દી.
હાલ.
કેસ ખાટો કાચરો ખાવો હે, ના પાડી તો આંબલીમાં સડીને પડી. હવે કેટલાક ધક્કા થાય ભૂખ જાણે.
એ ડોહા, એ ભમરાળા, મારી વાત તો હા ભાઈ, આમ તો કેવો Shagno, આમ તો દારૂ પીવે. અર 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 અર, તું કેસ કે ગામમાં બધો દારૂ તું કેસ કે બંધ કરાવ, આ તો દારૂ બંધ કરાવે છે એવું લાગે છે મને. હે,
એ તને હું શું કહું, આ કોઈ દી નો દારૂડિયા સુધરે, આ મરે ને તઈ પા સુધરે. આ મર્યા વગર નહીં માળીએ બે આવડા. એ આ મરે ને તઈ આને નાળીએ નહીં પણ ચાર ચાર દારૂના આવડા આવડા પોટલા બાંધી દેવા હે.
હા, એ વાત તારી હાચી ડોહા.
અને આજની વહુને કેવું હે, આને દારૂ મૂકો હેક ને ગામ બારો કાઢવો છે.
એ સલાહની મૂર્તિ બાપા, મને તમે સલાહ દો માં, તમે તમારું કામ કરો. હું મારા પૈસાનો દારૂ પીવું છું, કાંઈ તમારા બાપનો દારૂ નથી પીતો.
એ અભાગ્યા, આ જો આ બોલીએ નથી એક તો. એ હાલ હવે આમ જાવી ક્યાંક અને આને બધા ગામ બહાર કાઢી જો.
અરે
એ એ એ ભગ્યા, સુધરો સુધરો, એ હમણાં મરી જશો, પેઢી તમે ખૂટવાડી આખી.
આવા નવા છે પેઢી ખૂટવાળી. એક દી ના સમય બધાને મરી જ જવાનું હે. મારે તો મોજ કરી મરવું છે. બાપા.
આ ક્યાં હે બેરા? બીજી વાર ગામમાં આટો મારવા પણ ક્યાંય દેખાતા નથી. અને આમ જો આ મારી પર કેવો જુલમ કરે છે. મને દારૂ પાઈ દીધો, એમના બાયડીને દારૂ પાઈ દીધો, મારી ઉપર માં કેવો જુલમ કરે છે આ. અને બેરા ક્યાં છો તમે? અરે બેરા, એ તમે દારૂ મૂક્યો ને ઘરે હાલો એમ કહું છું, હાલો.
અરે આમ જાને,
પણ બેરા ઘરે હાલો ને, એમ જો તો આમને આમ જો બોલો ને વેત નથી. એ માં ઘરે હાલો ને તમે.
મેં તને કેટલી દાન ના પાડી, તારે મારી વાંહે નહીં આવવાનું.
એ બેરા તમે ઘરે હાલો ને.
અલી તું મને ઘરે લઈ જવાની કોણ હે? તું એ ગોલકીની, તારે મારી વાહે કોઈ દી આવવાનું જ નહીં હો.
પણ બેરા તમે પડી જશો, હાલો ને મારી હારે ઘરે તમે.
અરે વેચી થતો
સમજો એ માં ચાઉન માં, એ હાલો ને ઘરે એમ કઉ છું.
પમદી નો માર તો ભૂલી જઈ લાગે નહીં, મારે તને કોઈ તો કરવી જ પડે હો.
આમ જોતો ખરી, અમને કઈ ભાન જ નથી. એ હાલો ને ઘરે એમ કઉ છું, ઘરે હાલો તમે, હાલો તમે ઘરે.
અરે અરે આટલું.
એ માં ચાઉન માં, એ બેરા મને મારો માં, હું તમારી બાયડી છું. આખું ગામ જોવે છે બેરા, એ વાગે છે મને. એ એ મારી માં ચાઉન માં, એ હું તારી પાસે કાંઈ નથી માંગતી માં, અને માગવાની પણ નથી માં, પણ મારા ધણીને પાછો વાળમાં, હું વિધવા થઈ જઈશ માં.
હે મેરી, તું શું કરે અને હું શું લેવા આવ્યો હું?
હે બેરાવ, તમને હરખું આવી ગયું. હે માં સાઉન માં, તે તો તારી દીકરીની લાજ રાખી હો મારી માં, તારી લીલા તો અપરંપાર છે માં. બોલો ચામુંડ માની
જય. હે બેરી, તું તો બહુ ભક્તિ કરે છો. ઘરે જય બોલાવશું, અહીંયા બજારે થોડીક કાંઈ માતાજીની જય બોલાવાય.
એ હાલો હાલો બેરાવ ઘરે.
હાલ હાલ, આ તો કામે જવાનું મોડું મારે થઈ ગયું નહીં.